Viral.
King of Desi Beats. આ તો મહા કિંગ. અમે ખૂટ્યા બાંધે છે જો, એટલે એટલે બાતા તમે આવે એટલે બંધ થઈ જાય ખૂટ્યા.
Hit the subscribe button.
Hello guys, good morning. તો કેમ છો મારા કલેજા? સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. અવાજ તો કદી બેસી ગયો છે, શરદી તો મટી ગઈ છે, પણ અવાજ છે હજી વાંધો છે અવાજમાં. એટલે હવે ધીમે ધીમે આપણે દવા લઈએ છીએ ને, રેડી થઈ જાય આજકાલમાં. ચલો હવે જેને વિડીયોમાં વ્લોગમાં એન્ડ સુધી રહેજો, કન્ટિન્યુ. ચાલો હવે હવે પહેલાં જઈએ આપણે નેક્સ્ટ લોકેશનમાં. ચલો કન્ટિન્યુ. માર્કેટ શ્રાવણની ખરીદી થઈ ગઈ છે, કોથમીર, બટેકા જમવાનું લાગી જાય. ઘરના કામ હતું, કામ હતું ને અગત્યનું, એટલે આપણે સૂપ ન લીધો. તો વાત કરી તમને હમણાં તમને કહું. ચાલો કન્ટિન્યુ. તો કેમ છો મારા કલેજા ભાઈ? તમે અત્યાર સુધીમાં જે ઇન્સ્ટાગ્રામમાં જે આવા જે ફોટા બનાવ્યા, તમે જે સ્ક્રીન પર જોઈ શકો છો, તમે ફોટા બનાવ, પણ હવે ફોટા બનાવતા પહેલાં ચેતજો. સૌથી પહેલાં તમે આ રીલ જોઈ લો. તો ગુજરાત પોલીસ તરીકે ફરજ બજાવનાર એવા છે વિક્રમસિંહ પરમારે જે આપણે માહિતી આપી ગૂગલ જમીનની, તે એકદમ સત્ય છે અને તે એકદમ સાચી છે. તો બધા તે વાતનું પાલન કરે, મહેરબાની કરીને મારી એક એક જ નમ્ર વિનંતી છે કે ગુજરાતથી જે જે આ ફોટામાં જોડાણા છે, જે જે ફોટા બનાવે છે, બધા નમ્ર વિનંતી છે કે પ્લીઝ ચેતજો. બરોબર છે, સમજાય તેના વંદન, બાકી અભિનંદન. અને આ વિડીયો જેટલો બને એટલો શેર કરો, તમારા ફ્રેન્ડો, ગ્રુપ, તમારા ફેમિલી બધા સુધી વિડીયો શેર કરો, તાકી કોઈ પણ આ ફ્રોડમાં વધારે ધંધો કરી શકે નહીં. બરોબર? પણ ગુજરાતને ફટાફટ ટ્રેનથી કાઢો બહાર. ખાસ કરીને આપણે ગુજરાત પોલીસનો એટલો આભાર માનજો કે તેણે આ વાત બહાર લાવી અને આપણને બધાને ચેતી દીધા, એટલે કે બધાને માહિતી આપી કે આ આ જે વસ્તુ ચાલી રહી છે ટ્રેનમાં, તેથી બધા દૂર રહે. ચાલો, જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત માતા. બધાને ગુડ આફ્ટરનૂન. બપોરના ચાર વાગી ગયા અને આપણે સુપર આવી ગયા. આપણે માતાજીને મહાદેવને પગે લાગી લઈએ અને દુકાન કરી શરૂઆત. અને અમે ખૂટ્યા બાંધે છે જો, એટલે એટલે બાતા તમે આવે એટલે બંધ થઈ જાય ખૂટ્યા. હા, હાલો મળીશું આપણે રાતે નવ નવ વાગે દુકાન બંધ થતા સમય અથવા રાતે ઘરે. ચાલો કન્ટિન્યુ. ચાલો કે બધાને ગુડ ઇવનિંગ. હવે અત્યારે સોરી ગુડ ઇવનિંગ ક્યાં, હવે અત્યારે ટાઈમ થઈ ગયો, દુકાન બંધ કરીને આવી ગયા ઘરે. જમી લીધું છે, સરકારને ફ્રેશ થઈ ગયા અને કેટલા વાગ્યા? સાડા દસ થઈ ગયા છે. હવે જવાનું તો આપણે દેશી બીટ્સમાં ગરબામાં. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી ગઈ જાવ આપણે દેશી બીટ્સમાં પહોંચી ગયા, પણ એ બધું પતી ગયું છે અત્યારે. તમે જોઈ લો, બધા રમી લે ને બધા ખેલાડીઓ બેઠા છે દેશી બીટ્સના, જોઈ લો. હવે તમને બધા સાથે મુલાકાત કરાવું. આપણા ભજોઈભાઈ ભરવાડ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમે પણ હારો ને તો વાંધો નહીં. આપણે દેશી બીટ્સના બે ખેલાડી છે ને, જોરદાર રમે છે. કે તમે જોજો આમનું રેડી. ક્યાં રહેવાનું રહેવાનું કે તમારું?
આઠણી રોડ ઉપર.
હા ભાઈ વાહ, સરસ સરસ. જય દ્વારકાધીશ. આવી જાઓ, મળીએ પછી.
હા ભાઈ, આપણા
Kamlesh, Viral.
King of Desi Beats. આ ભાઈ તો મહા કિંગ, ગુરુના ગુરુ. સાચી ને? પડો, તાળી પડો.
હું સ્ટુડન્ટ કિંગ આવે કિંગ આમ બેઠા આમ બેઠા ભાઈ.
એ તો ગુરુ છે ભાઈ.
આ ગુરુ છે પણ ઇઝ છે કિંગ.
એ તો પછી કિંગ પછી લેવાય, પેલા શિષ્યને ગુરુ લેવાય. આને તો હાલ થતો નથી આને. ચા તો ચાલો કરે જાઓ હવે બધાને ગુડ ઇવનિંગ. હવે પેપર લીધીશ અને કંઈક વીડિયો બનાવો, રીલ્સ બનાવી છે કોમેડી એટલે. અને આપણે જોઈ લો, ખાડું નથી ક્યાંય તો પડી ને આપણે તો મોર બળી જાય આપણે. તો આજના બ્લોગનો કરીએ અહીંયા આવીને આપણે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો અને કાલ મળે નવા બ્લોગ સાથે. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ અને શુભ રાત્રિ. કાલે મળીએ નવા બ્લોગ સાથે. બાય. આજે વેપાર. બાય.